બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા દર વર્ષે મારફત આવ્યો છે પણ આઠમા નોરતે માતાજીના અવનવા વેશભૂષા સાથે રાસ ગરબાનું આયોજન કરાયું છે અંબિકા રાસમંડળના પ્રમુખ અલ્પેશભાઈ ગોલ દ્વારા છેલ્લા ઓગણત્રીસ પ્રાચીન અર્વાચન ગરબાઓ જયસુખભાઇ રાવળદેવ દ્વારા ગબડાવીને નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે આજના હાઇટેક યુગમાં ડીજેના તાલે રાસ ગરબા લે છે ત્યારે અહીંયા પ્રાચીન અર્વાચીન ગરબાઓ ગાઈને શક્તિની પૂજા કરવામાં આવે છે જેમાં આસપાસના લોકો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી રાસ ગરબા જોઈને પ્રભાવિત થાય છે ઓકે દેશો ભાઈ આઈ જય બાપ મિત્રો અહીંયા ઘણા વર્ષોથી બગીસરાની અંદર ગરબી થાય છે અંબિકા રાસમંદર ગરબીનું નામ છે અને આ ગરબીનો સંચાલક કરી રહ્યા છે અમારે અલ્પેશભાઈ ગોયલ તથા એમના મિત્ર મંડળ અને હું જયશુભાઈ રાવડજો અહીં ઘણા વર્ષોથી ગૌડાવું છું અહીંયા પ્રાચીન અર્વાચીન ગરબા અને આજુબાજુના ગામની બધી પબ્લિક માય ભક્તો બધા પધારે છે અને બધાને ખૂબ મજા આવે છે અમને પણ સપોર્ટ આપે છે આજુબાજુમાં સરકારી દવાખાનું છે પણ ઇબરાય સાહેબો અને કર્મચારી અમને સપોર્ટ આપે છે જય માતાજી જય માતાજીભા તમારા દ્વારા આયોજન કરમ શું કહેશું છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અમે ગરવી ચલાવી રહ્યા છે સરકારી હોસ્પિટલ પાસે અંબિકાનાથમલર હું પ્રમુખ અલ્પેકભાઈ ગોહિલ અહીંયા દેવ રાવરદેવ જયસુખભાઈ ગૌરવ આવે છે અને અહીંના લોકોનો પણ અમને સારો સાથ સહકાર હોય છે ત્યાર પછી નાના નાના ભૂલકાઓ પણ અહીંયા અમને મદદરૂપ કરે છે કે સાફ સફાઈ બધું કરાવવા લાગે છે અને આજુબાજુવાળાના પણ દીકરીઓને બહુ સારો સહકાર આપે છે અને વેશભૂષા સાથે આ પ્રાચીનને આવા ગરબા કરવામાં આવે છે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી सूरत जिला भर में सतत बीजा પણ